આકાશવાણી ભુજ, સ્થાનિક સમાચાર જાગૃતિ વકીલ વાંચે છે. નમસ્કાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલે આકાશવાણી પરથી પ્રસારિત થનારા મન કી બાત કાર્યક્રમ દ્વારા પોતાના વિચારો રજૂ કરશે. મન કી બાત કાર્યક્રમની માસિક કડીનો આ એકસો તેરમો એપિસોડ હશે. આ કાર્યક્રમ આકાશવાણી, દૂરદર્શન, એઆઈઆર ન્યૂઝ વેબસાઇટ અને News on Air mobile app પર પણ સાંભળી શકાશે. આ ઉપરાંત આકાશવાણીની અંગ્રેજી, હિન્દી તેમજ પ્રાદેશિક ભાષાઓની યુટ્યુબ ચેનલ ઉપર પણ તેને સાંભળી શકાશે. આકાશવાણી પરથી મુખ્ય કાર્યક્રમ બાદ પ્રાદેશિક ભાષાઓમાં આ કાર્યક્રમનું પ્રસારણ કરાશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં આવતીકાલ તારીખ પચીસ ઓગસ્ટના રોજ ભુજ ટાઉનહોલ ખાતે સવારે અગિયાર વાગે લખપતિ દીદી કાર્યક્રમ યોજાશે. આ કાર્યક્રમમાં રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન અંતર્ગત સ્વસહાય જૂથો, સખી મંડળને વિવિધ સહાયનું વિતરણ કરવામાં આવશે. આ કાર્યક્રમમાં લખપતિ દીદીને સર્ટિફિકેટ વિતરણ, સ્વસહાય જૂથોને રિવોલ્વિંગ ફંડ, ગ્રામ સંગઠનને સ્ટાર્ટઅપ ફંડ અને ક્લસ્ટર લેવલ ફેડરેશનને કોમ્યુનિટી ઇન્વેસ્ટમેન્ટ ફંડ ફાળવણીના મંજૂરી પત્રો તથા કેશ ક્રેડિટ લોનના ચેકોનું વિતરણ કરવામાં આવશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે આજે ભાવનગરમાં ત્રણસો દસ કરોડ રૂપિયાના વિવિધ વિકાસ કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આવાસ યોજના અને રીડેવલપમેન્ટના લાભાર્થી બહેનોને મુખ્યમંત્રીએ પ્રતિકાત્મક ચાવી અર્પણ કરી ગૃહ પ્રવેશ કરાવ્યો હતો. મુખ્યમંત્રીના હસ્તે કોમ્પ્યુટરાઇઝ ડ્રો દ્વારા મકાનની ફાળવણી કરવામાં આવી હતી. શ્રી પટેલે ગુજરાતી કવિ નર્મદને યાદ કરી ગુજરાતી ભાષા દિવસની રાજ્યવાસીઓને શુભેચ્છા પાઠવી હતી. હવામાન વિભાગ દ્વારા આગામી પાંચ દિવસ સમગ્ર ગુજરાતમાં સાર્વત્રિક વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. હાલમાં ગુજરાત પર એક સાથે ત્રણ સિસ્ટમ સક્રિય હોવાથી સાર્વત્રિક ભારે વરસાદની શક્યતાઓ છે. આગામી ઓગણત્રીસ ઓગસ્ટ સુધી હવામાન વિભાગે રાજ્યના અનેક જિલ્લાઓમાં રેડ, ઓરેન્જ અને યલો એલર્ટ જાહેર કર્યું છે. દરમિયાન આજે સવારથી રાજ્યભરમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. આજે સવારે અમદાવાદમાં ત્રણ કલાકમાં દોઢ ઇંચ વરસાદ વરસ્યો છે, તો જિલ્લા મથક ભુજમાં ભારે ઉકળાટ વચ્ચે વરસાદી ઝાપટા પડ્યાના અહેવાલ છે. રાપર તાલુકાના રામવાવ ગામ નજીક કાગનોરા ડુંગરની તળેટીમાં આવેલ સંત ત્રિકમ સાહેબની તપોભૂમિ પર જન્માષ્ટમીના વિવિધ કાર્યક્રમો સાથે ઉત્સવ યોજવામાં આવશે. જ્યાં વર્ષો સુધી સંત ત્રિકમ સાહેબે તપસ્યા કરી હતી તે સ્થળે સાંસ્કૃતિક હોલ તેમજ અન્ય સુવિધાઓ ઊભી કરવામાં આવી છે. સોમવારે છવ્વીસ ઓગસ્ટના ભાવિકો અને ગ્રામજનો દ્વારા ત્રિકમ સાહેબનો પ્રાગટ્ય દિવસ અને નિર્વાણ દિવસ એકસાથે મનાવવામાં આવશે તેવું આ જગ્યાના મહંત દિનેશદાસ મહારાજે જણાવ્યું હતું. આ દિવસે ધ્વજારોહણ તથા સાંજે સંતવાણી સહિતના કાર્યક્રમો યોજાશે.
ભુજના હમીરસર તળાવને કાંઠે આવતીકાલથી સાતમ આઠમનો મેળો યોજાશે, જે અંગે ભુજ નગરપાલિકાના જણાવ્યા અનુસાર મેળામાં ચકડોળ જેવી રાઇડ્સ અને સ્ટેબિલિટી પ્રમાણપત્ર અનિવાર્ય હોવાનું જણાવ્યું હતું. જો પ્રમાણપત્ર વિના આવા ચકડોળ રાખવામાં આવશે અને અકસ્માત સર્જાશે તો તેની તમામ જવાબદારી ઠેકેદારની રહેશે એવી સ્પષ્ટતા લેખિતમાં કરવામાં આવી હોવાના અહેવાલ છે. કચ્છ જિલ્લામાં અઢાર ઓક્ટોબર બે હજાર ચોવીસ સુધીમાં સંક્ષિપ્ત મતદાર યાદી સુધારણા કાર્યક્રમ હેઠળ ડોર ટુ ડોર સર્વેની કામગીરી કરવામાં આવી રહી છે. ત્યારબાદ ખાસ ઝુંબેશ શરૂ કરવામાં આવશે, જેમાં મતદાર યાદીમાં વિસંગતતાઓ દૂર કરવા, ફોટોગ્રાફને સારી ગુણવત્તાવાળો કરવા તેમજ અપડેટ સહિતની કામગીરી અઢાર ઓક્ટોબર સુધી કરવામાં આવશે. ત્યારબાદ ઓગણીસથી અઠ્યાવીસ ઓક્ટોબર સુધી પુરવણી યાદી અને સંકલિત મુસદ્દા મતદાર યાદી તૈયાર કરવામાં આવશે. ત્યારબાદ ઓગણત્રીસ ઓક્ટોબર બે હજાર ચોવીસના તે પ્રસિદ્ધ કરવામાં આવશે. તોલાણી મોટવાને ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેનેજમેન્ટ સ્ટડીઝના વિદ્યાર્થીઓએ સમગ્ર કચ્છનું ગૌરવ વધે તેવી એક મહત્વની સિદ્ધિ હાંસલ કરી છે. ગુજરાતમાં ઉચ્ચ શિક્ષણ માટે જાણીતી ગુજરાત ટેકનોલોજી યુનિવર્સિટીની એકમાત્ર એનબીએ એક્રેડિટેશન ધરાવતી ટીમ્સના બે વિદ્યાર્થીઓ તિશા રામી અને કુણાલ ચૌધરી ગુજરાત ટેકનોલોજી યુનિવર્સિટી દ્વારા ઇન્ટરનેશનલ એક્સપિરિયન્સ પ્રોગ્રામ માટે પસંદગી પામ્યા છે. આ બંને વિદ્યાર્થીઓ દ્વારા ઓસ્ટ્રિયાની યુનિવર્સલ બિઝનેસ સ્કૂલ સિડનીમાં બે મહિનાના સમયગાળા માટે આંતરરાષ્ટ્રીય એક્સપોઝર અને વિવિધ વિષયોનું અધ્યયન કર્યું હતું. અને આ સાથે આ સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.